નમસ્કાર, Easy Education Gujarati and Sports ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાષાની અંદર વ્યાકરણની ખાસ જરૂર હોય. આપણે યાદ રાખવું પડે કે ગુજરાતી ભાષાની અંદર આપણે વિરામચિહ્નો આજે શીખીશું, જે ભાષા વિરામચિહ્નો શા માટે જરૂરી અને કયા કયા વિરામચિહ્નો લખવા જરૂરી છે. જો વિરામચિહ્નોને યોગ્ય રીતે લખીએ નહીં તો અર્થનો અનર્થ થતો હોય. એટલે ખાસ ભાષા સજ્જતા માટે ગુજરાતી વ્યાકરણનો એક મુદ્દો વિરામચિહ્નો ખાસ ધ્યાન રાખવાના. આટલા પ્રકારના વિરામચિહ્નોને આજે જોઈશું. આ બધા વિરામચિહ્નો છે, બરાબર? આ જે વિરામચિહ્નો આપણે જે શીખીશું ગુજરાતી ભાષામાં આવે છે, એક એક વિરામચિહ્નનું નામ શીખીશું અને એ કઈ જગ્યાએ લાગુ થશે એ પણ શીખીશું. તો પહેલી વખત આવ્યા છો ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બીજા વિદ્યાર્થી મિત્રોને શેર કરો. ઘણી બધી પરીક્ષાઓમાં પણ પૂછાતું હોય છે, એટલે જાહેર પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો પણ ધ્યાન રાખે. પછી ઘણી વખત ભાષાની અંદર આ ટ્રેન જે લખ્યું છે એની અંદર આને શું કહેવાય એ પણ આપણે શીખીશું. ક્રમ લખ્યું છે તો આ શું છે એ પણ આપણે વિડીયોમાં શીખીશું આગળ જતાં, એટલે વિડીયોમાં બન્યા રહેજો. હવે ચાલુ કરીશું આપણે એક એક વિરામ ચિહ્નથી. તો પ્રથમ વિરામ ચિહ્ન લઈશું પૂર્ણ વિરામ ચિહ્ન. પૂર્ણ વિરામ ચિહ્ન, પૂર્ણ વિરામ ચિહ્નનું નિશાન આ પ્રકારનું છે, જે આપણે કૌંસમાં કર્યું એ પ્રકારનું. પૂર્ણ વિરામ ચિહ્ન ક્યારે આવશે? કે જ્યારે વાક્ય પૂર્ણ થાય ત્યારે પૂર્ણ વિરામ ચિહ્ન આવશે, વાક્યના અંતે, બરાબર? વાક્યના અંતે. હા, વાક્યના અંતમાં આપણે યાદ રાખવાનું. માની લો કે રમેશ વિદ્યાર્થી છે, એક વાક્ય લખીએ, રમેશ વિદ્યાર્થી છે. વાક્ય પૂરું થાય ત્યારે આ પૂર્ણ વિરામ લખવું જરૂરી છે, બરાબર? આ રીતે વાક્યના અંતે પૂર્ણ વિરામ આવશે. બીજું જોઈએ અલ્પવિરામ ચિહ્ન. અલ્પવિરામ ચિહ્ન, વિરામ એટલે અટકવું. બોલતી વખતે જ્યારે આપણે અટકીએ છીએ, એ જ્યારે લખવાનું થાય ત્યારે યોગ્ય જગ્યાએ અટક ચિહ્નો છે બધા, બરાબર? અલ્પવિરામ ચિહ્ન જોઈએ તો આ પ્રકારનું આવશે. આ અલ્પવિરામ ચિહ્ન કઈ કઈ જગ્યાએ આવે? તો અલ્પ બે કે તેથી વધારે શબ્દો હોય, બે શબ્દો હોય ત્યારે તો આપણે અને લગાડીએ, પણ બેથી વધારે શબ્દો હોય, માની લો કે હરેશ, સુરેશ, જયેશ અને મહેશ રમી રહ્યા છે રહ્યા છે બરાબર? બેથી જ્યારે વધારે શબ્દ હોય ત્યારે વચ્ચે વચ્ચે અલ્પવિરામ આવશે અને છેલ્લા શબ્દની વચ્ચે અને સંયોજક આવશે, બરાબર? આ રીતે અલ્પવિરામ ચિહ્ન આપણે યાદ રાખવાનું. અલ્પવિરામ ચિહ્ન બીજું કે બે વાક્યોને જ્યારે વાક્ય અધૂરું હોય ત્યારે અલ્પવિરામ, અને અલ્પવિરામ ખાસ યાદ રાખવાનું. એક વાક્ય લખીએ આપણે, બીડી પીવી નહીં, પીનારને સજા થશે. હવે આ વાક્યની અંદર વચ્ચે આપણે અલ્પવિરામ મૂકવાનું છે. જો યોગ્ય જગ્યાએ ન મૂકીએ તો અર્થનો અર્થ અનર્થ થઈ જાય. બીડી પીવી નહીં અહીંયા મૂકીએ તો સાચો અર્થ થશે કે બીડી પીવી નહીં, પીનારને સજા થશે. પણ જો આપણે ભૂલથી ભૂલથી પણ જો અલ્પવિરામ અહીંયા કરી દઈએ તો આખો અર્થ ચેન્જ થઈ જશે કે બીડી પીવી નહીં, પીનારને સજા થશે. એટલે અહીંયા આખો અર્થ ચેન્જ થઈ જાય, બદલાઈ જશે. એટલે ખાસ આપણે યાદ રાખવાનું કે અલ્પવિરામ, વિરામ ચિહ્ન પોતાની યોગ્ય જગ્યાએ આવે તો જ અર્થ સરસ સારો થાય. ચલો નેક્સ્ટ જોઈએ વિરામ ચિહ્ન ત્રણ, અર્ધ વિરામ ચિહ્ન. અર્ધ વિરામ ચિહ્ન અર્ધ વિરામ ચિહ્ન એ અલ્પવિરામ જેવો જ અને ઉપર ટપકું હોય. અર્ધવિરામ અર્ધવિરામ ક્યારે આવે કે જ્યારે વાક્ય અધૂરું હોય અને એ જ વાક્યના સંદર્ભમાં હજી કંઈક કહેવાનું લખવાનું બાકી હોય ત્યારે અર્ધવિરામ ચિહ્ન આવશે. ચલો ચોથું જોઈએ, ઉદ્ગાર ચિહ્ન. ઉદ્ગાર ચિહ્ન ઉદ્ગાર ચિહ્નની નિશાની આ પ્રકારની છે. ઉદ્ગાર જ્યારે વાક્યમાં આપણે લખીએ છીએ કે અરે, વાહ, ઉદ્ગાર નીકળે, આશ્ચર્ય, નવાઈ, સુખ, દુઃખ, એકદમ ઉદ્ગાર આપણામાંથી નીકળે ત્યારે એ વાક્યમાં લખતી વખતે ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ થશે. પાંચમું પ્રશ્નાર્થ ચિહ્ન. આ તો બિલકુલ સહેલું જ છે, દરેક અને આવડે પ્રશ્નાર્થ ચિહ્ન. અને પ્રશ્નાર્થ ચિહ્ન એ પ્રશ્ના પ્રશ્નના અંતમાં લખવું જરૂરી છે. આપણે લખીએ કે ભાઈ આપનું નામ શું છે? જો પ્રશ્નાર્થ ચિહ્ન હોય તો એનો આરોહ અવરોહ પ્રમાણે આપણને ખ્યાલ આવી જાય કે આપણે આપનું નામ શું છે, એમ પ્રશ્ન પૂછતા એવો ભાવ પેદા થાય, બરાબર? એટલે ચિહ્ન લગાવવું જરૂરી છે.
હમ તો પાંચ વિરામચિહ્નો જોયા. છઠ્ઠું વિરામચિહ્ન જોઈએ. છઠ્ઠું વિરામચિહ્ન યોજક ચિહ્ન જોઈએ કે યોજક ચિહ્ન એટલે શું? યોજક ચિહ્ન યોજક ચિહ્ન ત્રણ એક જ જેવા શીખી લઈએ સાથે સાથે. યોજક ચિહ્ન, નિર્દેશક ચિહ્ન અને ગુરુરેખા. આ ત્રણેય એક જ જેવા જોવા મળશે, પણ એના અર્થ ઉપરથી આપણે શીખવાનું છે કે કયું ચિહ્ન છે. વાક્યમાં એનો ઉપયોગ થયો હોય ત્યારે આપણને ખ્યાલ આવી જાય. આ ત્રણ યોજક ચિહ્ન, યોજક એટલે જોડવું, યોજક એટલે જોડવું. જ્યારે બે શબ્દોને જોડાતું હોય, માની લો કે માતા પિતા લખીએ, માતા પિતા, રાત દિવસ, બરાબર, સુખ દુઃખ, એની વચ્ચે જે ચિહ્ન કરીએ એ યોજક ચિહ્ન કહેવાય. બરાબર, બે શબ્દોને જોડે એને યોજક ચિહ્ન કહી શકાય. નિર્દેશક ચિહ્ન એટલે નિર્દેશ કરવો. આપણે વાક્ય લખીએ કે ભાઈ ગાંધીજીએ કહ્યું કે, હવે ગાંધીજીએ કહ્યું કે પછી આમ નિર્દેશક ચિહ્ન લગાવવાનું કે ભાઈ ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. સ્વામી વિવેકાનંદે કહ્યું કે, કહ્યું કે એના પછી ચિહ્ન આવશે નિર્દેશ કર્યો. બરાબર, જ્યારે નિર્દેશ થતો હોય ત્યારે નિર્દેશક ચિહ્ન. અને ગુરુરેખા, આ ગુરુરેખા ક્યારે આવશે કે જ્યારે આપણે લખતા હોઈએ, બે સંવાદ બે પાત્રો બોલતા હોય અને એક વ્યક્તિ બોલવાનું પૂર્ણ કરી અધૂરું હોય, હજુ પૂર્ણ ન કર્યું હોય અને વચ્ચેથી બીજો બોલી ઉઠે, ત્યારે બે વ્યક્તિઓનો સંવાદ અહીંયા ચાલુ હોય, માની લો કે એક્સ અને વાય બંને વાતો કરી રહ્યા છે, પણ આને બોલવાનું ચાલુ હતું, વાક્ય પૂરું નહોતું થયું હજી, અને આમણે બોલવાનું ચાલુ કર્યું, તો આ જ્યાંથી બોલ્યા ને ત્યાંથી અહીંયા ગુરુરેખા આવી ગઈ. બરાબર, એ ગુરુરેખા. એના પછી આપણે ગુરુ વિરામ જોઈએ. ગુરુ વિરામ ચિહ્ન, ગુરુ વિરામ ચિહ્ન, એ ગુરુ વિરામ ચિહ્ન આ પ્રકારનું આવશે. બે સંવાદ થતો હોય ત્યારે પાત્રની નામ લખ્યા પછી આ ગુરુ વિરામ ચિહ્ન. બરાબર. હમ તો નવ જોઈએ, આપણે દસમું વિરામ ચિહ્ન જોઈએ. દસમું ઘણી વખત આપણે લખતા હોઈએ આ રીતે આવતું હોય શબ્દોમાં, તો આ ચિહ્ન કયું? આ સાબ લખેલ છે, પછી બીજા ઘણા બધા દી લખીએ અને આવું ચિહ્ન આવતું હોય તો આ ચિહ્ન કયું? જ્યારે આપણે તારીખ લખતા હોઈએ કે ભાઈ બાવીસ એક બે હજાર છવ્વીસ, હવે બે હજાર લખતા નથી આગળ, અને આગળ આવો આપણે ચિહ્ન કરીએ છીએ, તો આ કયું ચિહ્ન? તો આને આ ચિહ્નને કહેવાશે લોપ ચિહ્ન. ચિહ્નનું નામ શું છે? લોપ ચિહ્ન. ખાસ યાદ રાખવાનું. જ્યારે લોપ ચિહ્ન ક્યારે આવે? કે જ્યારે કોઈ અક્ષરનો લોપ થયો હોય, કોઈ અક્ષરનો લોપ એટલે અક્ષર ગુમ થયો હોય. અહીંયા સાહેબ, અહીંયા એનો લોપ થયો, અહીંયા દિવસ લખેલ છે કે દિન, નનો લોપ થયો, અહીંયા બે હજાર છવ્વીસ લખવાનું હતું તો એનો લોપ થયો. જ્યારે અક્ષરનો લોપ થયો હોય ત્યારે લોપ ચિહ્ન આવશે. ખાસ યાદ રાખવાનું, એને લોપ ચિહ્ન કહેવાય. ત્યારબાદ હંસપદ કે કાક ઘોડી, કાક ઘોડી એ કેવું હોય? તો આ પ્રકારનું હોય. જે લોપ ચિહ્નની અંદર શબ્દનો અક્ષરનો લોપ થયો હતો, તો અહીંયા શબ્દનો લોપ થયો હોય. જ્યારે કોઈ પણ શબ્દનો લોપ થયો હોય, શબ્દનો લોપ થયો હોય, ફકરો લખતા હોઈએ, માની લો કે આપણે લખીએ કે ભાઈ મારા ગામનું લુણાલ છે. હવે આમાં એક આપણે આખો શબ્દ ભૂલી ગયા છીએ, બરાબર? અને અહીંયા આ ચિહ્ન લગાવી શકીએ અને પેજ પૂરું થાય ત્યારે આવું ચિહ્ન કરી અને એના ત્યાં શું હતું, કયો શબ્દ કે નામ, તો અહીંયા મારા ગામનું નામ લુણાલ છે, નામ ત્યાં લખવાનું ભૂલી ગયા હતા, ત્યારે આ હંસપદ કે કાકઘોડી ચિહ્ન આવશે ગુજરાતીમાં. આગળ જોઈએ તો અવતરણ ચિહ્ન, બરાબર? બારમું ચિહ્ન આપણે જોઈશું કે અવતરણ ચિહ્ન ક્યારે આવે. હવે અવતરણ ચિહ્નના મુખ્ય બે ભાગ છે, એકલું અવતરણ, એકલું અવતરણ અને બેવડું અવતરણ. આજે હવે એકલું અવતરણ ક્યારે આવશે? કે કોઈ વિશિષ્ટ શબ્દ હોય, કોઈ ઘણી વખત કોઈ લેખક કે કવિનું ઉપનામ કે બિરુદ આપેલું હોય ત્યારે એ શબ્દ આપણે માની લો કે કોઈ વિશિષ્ટ શબ્દ ગુજરાત લખવો છે, તો આ શબ્દની બંને બાજુ એકલું અવતરણ કરીશું. તો કોઈ શબ્દને વિશિષ્ટ શબ્દની ઓળખ માટે એકલું અવતરણ આવશે. બેવડું અવતરણ, બેવડા અવતરણની અંદર એ ક્યારે આવશે કે કોઈના બોલાયેલા શબ્દો જ્યારે લખવામાં આવે એના એ જ ત્યારે બેવડું અવતરણ આવશે. આપણે કીધું કે ભાઈ સ્વામી વિવેકાનંદે કહ્યું કે, કહ્યું કે પછી શું કીધું, એ જે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા રહો, એ બેવડા અવતરણની વચ્ચે આવશે. કોઈના બોલાયેલા શબ્દો ખાસ યાદ રાખવાનું. એકલું અવતરણ છે એ કોઈ વિશિષ્ટ શબ્દ બતાવવા માટે, અને બેવડું અવતરણ એ કોઈના બોલાયેલા શબ્દો એના એ જ જ્યારે ગુજરાતી ભાષામાં લખવાના થાય ત્યારે બેવડું અવતરણ આવશે.
નેક્સ્ટ જોઈએ એના પછીનું લાઘવ ચિહ્ન. લાઘવ, અહીંયા લઘુ એટલે નાનું અને ગુરુ એટલે મોટું, એટલે લાઘવ એટલે જ્યારે કોઈ પણ શબ્દનો ટૂંકું રૂપ કરવાનું હોય ત્યારે લાઘવ ચિહ્ન બિલકુલ જરૂરી છે. જેમ કે આપણે પત્રિકાઓમાં લખતા હોઈએ છીએ ચી. હવે આ જે ચી છે એ ચિરંજીવી, ચી એટલે ચિરંજીવી, આખા ચિરંજીવીનું ટૂંકું કર્યું એટલે લાઘવ ચિહ્ન લગાવ્યું. સ્વ, આ સ્વ એટલે આખો શબ્દ સ્વર્ગસ્થ છે, પણ એને ટૂંકો બનાવ્યો એટલે લાઘવ ચિહ્ન. લાઘવ ચિહ્ન એકદમ અહીંયા આવું નકટ નથી કરવાનું, અનુસ્વાર જેવું નથી કરવાનું. લાઘવ ચિહ્ન પોલાકાર વાળું હોવું જોઈએ આવું, બરાબર, વચ્ચે જગ્યા હોવી જોઈએ, એને લાઘવ ચિહ્ન કહેવાય છે. આપણે બીજો શબ્દ જોઈએ તો ડો, આ ડૉક્ટરનું ટૂંકું રૂપ ડો કર્યું, એને લાઘવ ચિહ્ન કહીશું. એટલે ખાસ યાદ રાખવાનું, આ લાઘવ ચિહ્ન છે. ચૌદમું એજન. એજન એટલે શું? જ્યારે એકના એક શબ્દો વારંવાર લખવા ન પડે ત્યારે આપણે આમ ટપક કરતા હોઈએ કે જેમ કે કોઈ નામ હોય કે લુણા લુણા લુણાલ, વ્યક્તિનું નામ બધાનું અલગ અલગ હોય અને ગામનું નામ એક જ લુણા લુણાલ હોય, ત્યારે આપણે લખતા હોઈએ ત્યારે આવા બે લીટર કરતા હોઈએ, એને શું કહેવાય? તો એને એજન કહેવાય, એજન ચિહ્ન છે, બરાબર. એનો મતલબ એમ થાય કે ઉપરનો જે શબ્દ છે એનો એ જ નીચે આવશે એમ, બરાબર. હવે આ વિરામ ચિહ્નોની સાથે સાથે એક બીજા, આ વિરામ ચિહ્નો નથી પણ આપણે વિશેષ ઓળખ ઓળખીએ કે આમને શું કહેવાય. જે આ ડ્રાઈવર લખ્યું છે તો આને શું કહેવાય? ટ્રેન શબ્દની નીચે જે આ છે, તો ઘણા બધા વખત પહેલાં વિરામ ચિહ્નો શીખીએ તો કે ભાઈ આને કાક ઘોડી કે અંશપદ કહેવાય, તો એ કાક ઘોડી કે અંશપદ નથી, એને શું કહેવાય છે? બાણમુખ કહેવાય. બાણમુખ યાદ રાખવાનું. જે ડ્રાઈવરમાં નીચે નિશાન કરીએ છીએ, ટ્રેનમાં ટની નીચે લખીએ છીએ, એ બાણમુખ કહેવાય. અને પ્રકાશ, આ શબ્દમાં પ્ર, આ ક્ર અને શુક્રવારમાં આ ક્ર, તો આને ફાચર કહીશું આપણે. શું કહીશું? ફાચર, બરાબર, ફાચર. હવે એક હજી એક બાકી રહી ગયું કે છેલ્લું આપણે જોઈએ કે આપણે તારીખ લખતા હોઈએ ત્યારે આવું નિશાન કરીએ છીએ, બાવીસ એક બે હજાર છવ્વીસ, માની લો કે આવું છે. તો આ જે કર્યું, આ જે રેખા છે એ રેખાને આપણે તિર્યક રેખા તરીકે ઓળખાય, તિર્યક રેખા તરીકે ઓળખાય. બસ, તો આજે આપણે આટલે રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડજો. આવા જ વ્યાકરણના આવા જ સરસ વિડીયો જોવા માટે ચેનલમાં બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર.